નમસ્કાર દોસ્તો, મારું નામ તુષાર ગાંધી. આપણો 11મો એપિસોડ છે અને લાસ્ટ એપિસોડ જે મનની વાત કરી એનું કન્ટિન્યુએશન છે, એ રીતે કે આપણે ઉપરથી જોવાનું છે કે મન કેવી રીતે કામ કરે છે. એ બે ત્રણ એક્ઝામ્પલ આપીશ તમને હું, કે એનાથી આપણને ખ્યાલ આવશે કે how mind works. એક એક્ઝામ્પલ આપું કે આપણે જે બી ઘટના બનીએ છીએ ને, દુઃખદ ઘટના, એમાં આપણે ત્રણ વખત દુઃખી થઈએ છીએ. ઘટના બનતા પહેલાં, જ્યારે ઘટના બને ત્યારે અને ઘટના બન્યા પછી. એટલે પ્રેક્ટિકલી એવું હોવું જોઈએ કે ભાઈ, જ્યારે ઘટના બને ત્યારે દુઃખ થાય સ્વાભાવિક છે, એક વાર પતી ગયું. પણ આપણો સ્વભાવ છે, આમ થશે તો પેલા ધારીને દુઃખી થઈએ છે, એકચ્યુઅલ જ્યારે થાય ત્યારે વધારે દુઃખી થઈએ છીએ અને એ દુઃખને પાછા યાદ કરીને પાછા દુઃખી થઈએ છીએ. પણ આવું સુખમાં નથી. ફોર એક્ઝામ્પલ તમને આપું, તમે હોલિડે પર ગયા હોય, તમે જાઓ એની પહેલાં એક્સાઇટમેન્ટ હોય, તમે હોલિડે પર ગયા, એન્જોય કર્યું, પણ જેવો લાસ્ટ ડે આવ્યો ને એટલે તમને પાછું એ ટેન્શન, ઘરે આવવાનું, જોબ પર જવાનું, એટલે એ ખુશી ખતમ થઈ ગઈ. દુઃખને આપણે ખેંચી લઈએ છીએ ને સુખ આપણે ખેંચી શકતા નથી. આ એક ઓબ્ઝર્વેશન છે મારું. એક બીજું એક્ઝામ્પલ તમને આપું કે આપણને જીવનમાં ઘણી ચીજ જોતી હોય છે. ગાડી જોઈએ છે, બંગલો જોઈએ છે, ફોરેન ટ્રીપ કરવી છે, ઘણી બધી ઈચ્છાઓ છે આપણી. એ બધી ઈચ્છાઓ કેવી રીતે મેળવવી, આપણે જે ટેકનિકની વાત કરેલી સબકોન્શિયસ માઇન્ડમાં એ તમને ખબર છે. પણ જે આપણે સુપરફિશિયલી જે બધું વાત કરતા હોઈએ ને આપણી ઈચ્છા હોય એની અત્યારે વાત છે કે જે આપણા હાથમાં નથી એ વિચારી વિચારીને આપણે દુઃખી થઈએ છીએ. ને આપણા હાથમાં શું છે? આપણા હાથમાં છે સારા વિચાર કરવાના, પોઝિટિવ વિચાર કરવાના. એ તમે 24 કલાક કરી શકશો, તમને કોઈ અટકાવી નહીં શકે. આ તમારા જ હાથમાં છે, કોઈ તમને આમાં બાધારૂપ બની શકે એમ નથી. પણ જે તમારા હાથમાં છે એ તમારે કરવું નથી ને જે તમારા હાથમાં નથી એમાં તમારે એનર્જી વેસ્ટ કરવી છે. આપણું માઇન્ડ આ રીતે કામ કરે છે. આ બીજું એક્ઝામ્પલ છે. ત્રીજું એક આપું, આપણા માઇન્ડનો ખેલ શું છે? આપણને જેટલી ચોઈસ મળે છે ને આપણે વધારે ગૂંચવાઈ જઈએ છીએ એમાં. મેં ક્યાંક વાંચેલું, એક સેલ્સમેનનું સ્ટોરી હતી, એણે બહુ સરસ એક્ઝામ્પલ આપેલું કે સેન્ડલની શોપ હતી, એમાં જે લેડી સેન્ડલ લેવા આવે, તમને ખબર છે, સાડી હોય, સેન્ડલ હોય, કોઈ બી કપડાં હોય કે શર્ટ્સ હોય કે ટી શર્ટ્સ હોય, ઓલો પાથરતો જાય દુકાનમાં, કયું ગયું કયું ગયું, 10-15 શર્ટ, પણ તમે ચોઈસ નથી કરી શકતા. ને આ સેલ્સમેન એટલો હોશિયાર હતો, એણે લેડીને બે સેન્ડલ આપીને કીધું કે તમને કયા ગમે છે? બોલી કે હજી બીજા મને દેખાડો. તો કે ફાઇન, દેખાડું છું, પણ આ બંનેમાંથી તમને કયા ગમ્યા? જે નથી ગમ્યા હું લઈ જાઉં છું, બીજી તમને એક પેર આપી જાઉં છું. એટલે એણે શું કર્યું, બે જ ચોઈસ આપી.
વધારે ચોઈસ ના આપી કે નથી ગમ્યું એ પાછું લઈ આવું, બીજું એક લઈ આવું છું, હવે એમાંથી તમે સિલેક્ટ કરો, આ બેમાંથી કયું સારું લાગે છે. અને you want believe, સિલેક્શનમાં કસ્ટમરને સારું પડ્યું, એનો ધંધો 4 ગણો વધી ગયો આ એના એટીટ્યૂડથી, કારણ કે હ્યુમન માઇન્ડને સમજી ગયો એને કેમ ટેકલ કરવા. આ નાની નાની ચીજ છે, એ તમારે પોતે સમજવું પડે કે મારે કેવી રીતે કોને ટેકલ કરવા મનને જાણીને. આ એક ફ્યુ એક્ઝામ્પલ હતા કે માઇન્ડ કેવી રીતે કામ કરે છે. મને લાગે છે કે આમાં થોડું ઇન્ટરેસ્ટિંગ બન્યું હોય એ તમે લાઈફમાં લાવી બી શકશો. Thank you very much. આપણે આવતા વીકે પાછા કોઈ નવા ટોપિક પર વાત કરશું. ધન્યવાદ.